S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Metrobit ફાઉન્ડેશન એ દિવ્યાંગ દ્વારા નિર્મિત પ્રોડક્ટનું પ્રદર્શન Ahmedabad માં યોજશે. Ahmedabad ના વસ્ત્રાપુર હાટમાં તારીખ પંદરથી એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન ફક્ત દિવ્યાંગો માટેનો એક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં સમગ્ર દેશના વિવિધ શહેરોમાં વસતા દિવ્યાંગોના એંસીથી વધુ સ્ટોલ હશે. આ પ્રદર્શન દિવ્યાંગોની પ્રેરણાત્મક વાતો, જ્ઞાનનું આદાન પ્રદાન કરતા વર્કશોપ, સામૂહિક સહકાર વગેરે જેવા આકર્ષણો જોવા મળશે. મેટ્રોબિટ ફાઉન્ડેશનના અલ્પેશભાઈ ગેવરિયા અને તેમના પત્ની રક્ષાબેન ગેવરિયા દ્વારા આ દિવ્યાંગ મેળાનું આયોજન શહેરમાં કરવામાં આવ્યું છે.
અમે આ બીજી ઇવેન્ટ કરવા જઈ રહ્યા છીએ પંદર જાન્યુઆરીથી લઈને એકવીસ જાન્યુઆરી, સાત દિવસ અમે દિવ્યાંગ લોકો એમાં ભાગ લેશે. અને આ અહીંયા વસ્ત્રાપુર હાટ, વસ્ત્રાપુર લેક પાસે Ahmedabad હાટ છે, એ અમે બુક કરાવ્યું છે અને જેમાં અક્રોસ India થી લોકો પાર્ટિસિપેટ કરવા આવી રહ્યા છે. તો પર્પઝ ઓફ તમારી સાથે કનેક્શન થવાનો એ જ હતો કે લોકો સાથે અવેરનેસ થાય, લોકો આવે અને એમની સાથે કનેક્ટ થાય અને એમની મેક્સિમમ જે બનાવેલી વસ્તુઓ છે આવે, જોવે, બાય કરે, બાય ના કરે તો ફીડબેક આપે કે ભાઈ, અહીંયા નહીં ને અહીંયા આ કરેક્શન કરવાની જરૂર છે. તો મેક્સિમમ આ લોકોને સોસાયટી સાથે કનેક્શન કરવાની જે અમારું પ્લેટફોર્મ અમે પૂરું પાડવા જઈ રહ્યા છે. આ આશરે અત્યારે અમે ફર્સ્ટ પ્રાયોરિટી એ લોકોને આપી છે કે જે દિવ્યાંગો પોતાની જ પ્રોડક્ટ બનાવે. જોકે અમારી પાસે અમુક દિવ્યાંગો એવું છે કે રીસેલર કરે અને રીસેલર રીસેલરોને અમે સેકન્ડ આપ્યો છે કે ભાઈ, આ નહીં ભરાય તો અમે તમને આપીશું. તો ઓલમોસ્ટ સેવન્ટી ફાઇવ જેટલા સ્ટોલ ઓલરેડી બુક થઈ ગયા છે અને જો અમે ટ્રેડ માટે આપીએ તો દોઢસોથી ઉપર જતા રહે એવું છે.
આ મેળામાં Gujarat ના વિવિધ શહેરો જેવા કે Ahmedabad, સુરત, વડોદરા, રાજકોટ તેમજ અન્ય રાજ્યોના શહેરો જેવા કે જમ્મુ, કટક, હૈદરાબાદ, મુંબઈમાં વસતા દિવ્યાંગના એંસીથી વધુ સ્ટોલ હશે. જુદા જુદા શહેરોમાં વસતા દિવ્યાંગ દ્વારા બનાવવામાં આવતી પ્રોડક્ટને એક પ્લેટફોર્મ પર મૂકવાનો મુખ્ય ઉદ્દેશ તેમજ તેઓને આર્થિક સદ્ધરતા મજબૂત બનાવવા અને સ્વાવલંબી બનાવવાનો પણ આશય છે. આ પ્રદર્શનમાં આર્ટ એન્ડ ક્રાફ્ટ તેમજ ફૂડના સ્ટોલ હશે. આ પ્રદર્શનમાં કેટલાક એવા દિવ્યાંગો ભાગ લઈ રહ્યા છે કે જેમને રાજ્ય સ્તરે તેમના આર્ટ અને કલા માટે એવોર્ડ પણ પ્રાપ્ત થયા છે.
સોલા ભાગવત જે છે ત્યાં આગળ સોલા ભાગવતની સામેની સાઈડ વિવાંટા હોટલ છે. વિવાંટા હોટલની બહાર જે બધી લારીઓ છે એમાં એક જગ્યાએ એમણે પોતે સ્ટોલ રાખેલું છે અને અલગ અલગ જાતની સેન્ડવિચીસ ને એ બધું એ લોકો બનાવે છે ત્યાં આગળ અને ઘણો સારો સપોર્ટ છે. આજુબાજુમાં પોલીસ સ્ટેશનનું બધું છે, બધા ફૂલ સપોર્ટ તો કરે છે અમને અને ખાસી ભીડ પણ હોય છે એમના ત્યાં. હમણાં હમણાં જ જે ફેસબુકને બધા ઉપર અત્યારે નાની નાની રીલ્સ ચાલતી હોય છે, બે ત્રણ જણા એ લોકો પણ આવીને એમની રીલને બધું ઉતારીને સારો સપોર્ટ ને કરેલું છે. અત્યારે હાલમાં જે આપણને સ્નેક્સ ને એ બધું પણ અહીંયા આગળ સર્વ કરશે, એ બધું એમણે પોતે તૈયાર કરે છે. એમણે એન્જિનિયરિંગ કરેલું છે અને એ બધું પૂરું કર્યા પછી અલ્પેશભાઈ સાથે અત્યારે હાલમાં અલ્પેશભાઈની કંપનીમાં કામ કરે છે અને અત્યારે હાલમાં પણ જે આખું ઇવેન્ટનું આયોજન છે એના માટે એ ભાઈ અત્યારે બધું હેન્ડલિંગ કરે છે. વિડીયો કોલ ઉપર બધાને સમજાવવા કરવાનું, વાતચીત કરવાની જે પણ હોય છે એ બધું અલ્પેશભાઈ વતી આ ભાઈ હેન્ડલ કરે છે. આર્ટ એન્ડ ક્રાફ્ટ, દિવાલ ઉપર જે પેઇન્ટિંગનું એ હોય છે, બધી સ્કૂલોમાં પેઇન્ટિંગ્સ કરી આપે છે, ટેટુ કરી આપે છે. બધા તમારા જેટલા પણ ફેસીસ આપણે દોરવાના હોય છે, તમે લાઈવ જે સ્કેચ કરી આપે છે એનું પણ એક કરી દે છે. નાના નાના બાળકો માટે એ લોકો સમર કેમ્પનું એનું પણ હમણાં આયોજન એમણે કર્યું હતું અને એની આગળ પાંત્રીસેક જેટલા સ્ટુડન્ટ્સને એમણે સમર કેમ્પમાં બધી અલગ અલગ એક્ટિવિટી શીખવાડી હતી કે જેની અંદર એ લોકો પછી ફિંગર આર્ટ શીખવાડે છે કે ડ્રોઈંગ જે કરાવતા હોય છે બાળકોને એની અંદર આંગળીઓથી પેઇન્ટિંગ કરવાનું જે હોય છે, પછી એની ઉપર જરી વર્ક જે હોય છે, જે અલગ અલગ જાતના પેઇન્ટિંગ્સને બધું શીખવાડ્યું હતું. આર્ટ એન્ડ ક્રાફ્ટની અંદર પણ જે વસ્તુ અમુક બનાવવાની હોય છે, કોડિયા મેકિંગના એ બધું પણ એ બેન કરાવડાવે છે. એ બધું એમણે સમર કેમ્પમાં એમાં શીખવાડ્યું.
આ અંગે અલ્પેશભાઈએ જણાવ્યું હતું કે દિવ્યાંગ મેળામાં ફક્ત દિવ્યાંગો જ ભાગ લઈ રહ્યા છે, તેમની પાસેથી સ્ટોલનું કોઈ પણ ભાડું લેવામાં આવવાનું નથી. આ મેળામાં ફક્ત દિવ્યાંગો પોતાની વસ્તુ પ્રદર્શન અને વેચાણ માટે મૂકશે. આ પ્લેટફોર્મ દ્વારા તેઓને સમાજના દરેક વર્ગમાં સરળતાથી જોડાઈ શકે અને તેમને પોતાની પ્રોડક્ટનું વિશાળ બજાર મળે તે માટેનો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.